કચ્છમાં શિક્ષકોની ઘટ મામલે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. નલિયામાં સામાજિક આગેવાન લખન ધુવાએ હાઈવે પર ચક્કાજામ કર્યો છે. સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ હાથમાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો છે. કચ્છ જિલ્લામાં 4700 શિક્ષકોની ઘટ છે. અબડાસા તાલુકામાં 600 શિક્ષકોની ઘટને લઈને વિરોધ કર્યો છે. સરકારે કચ્છ જિલ્લામાં ખાસ ભરતીની જાહેરાત બાદ ભરતી કરી નથી. એક મહિનામાં શિક્ષકોની ઘટ નહીં ભરતી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન અને કચ્છના 6 ધારાસભ્યના કાર્યાલયને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણ સ્તર કથળી રહ્યું છે. સામાજિક આગેવાન દ્વારા રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સ્થાનિક ભરતી કરાય તેવી માંગ કરવામાં આવી હતી.
છેલ્લા 1.5 વર્ષથી શિક્ષણના મુદ્દે આંદોલન કરી રહ્યા છીએ. આજે અબડાસાના નલિયામાં રોડ બંધ કરી અને વિરોધ જતાવીએ છીએ સરકાર સામે. કચ્છ આખામાં 4700 શિક્ષકોની ઘટ છે, અબડાસામાં 600 શિક્ષકોની ઘટ છે. અબડાસામાં એવી ઘણી સ્કૂલો છે તૂટેલી ફૂટેલી છે, એમને તાત્કાલિક ધોરણે હું તો કહું માંગ કરું છું સરકાર પાસે કે કચ્છમાં 4700 શિક્ષકોની તાત્કાલિક ભરતી કરો અને એ પણ એક મહિનાની અંદર. બીજી અમારી માંગ એ છે, તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એમને તોડી અને એક મહિનાની અંદર એમનું પણ નવું બાંધકામ શરૂ થાય એવી વ્યવસ્થા સરકાર કરે. ત્રીજી અમારી માંગ એ છે કે કચ્છના 50% સ્થાનિક શિક્ષકોની ભરતી થાય. અબડાસામાં જે 600 શિક્ષકોની ઘટ છે એમાં 70% શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ. અને ચોથી અમારી માંગ એ છે કે જે શિક્ષક ભણાવવા આવે છે એ શિક્ષક એ જ ગામમાં રહે, બહારેથી ક્યાંથી સ્કૂટી લઈ અને ભણાવવા આવે નહીં, કારણ કે એનામાં સમય બગડે છે. એના માટે અમારી માંગ એ છે કે ભાઈ સરકાર તાત્કાલિક ધોરણે એટલે કે એક મહિનાની અંદર બધી સ્કૂલોમાં જે શિક્ષકોની ઘટ છે તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે. અને એક મોટી ફિલ્મ સરકાર કરી રહી છે મર્જ કરવાના નામ ઉપર. ભાઈ તમે વોટ જોઈએ તો ગમે ત્યાં ભાગીને પહોંચી જાઓ છો, તો તમારા પાસે એ વિનંતી છે, એક પણ શિક્ષક હોય એવો કાનૂન પસાર કરો. કચ્છ ગુજરાતના 182 ધારાસભ્યોને કહેવા માંગુ છું, જો તમારામાં માનવતા હોય અને શિક્ષણ પ્રત્યે જરા પણ પ્રેમ હોય તો આવનારા સત્રમાં વિધાનસભામાં એક કાનૂન બનાવો, એક પણ વિદ્યાર્થી હોય ત્યાં આગળ તમે સ્કૂલ ચાલુ રાખો, કોઈ જાતનું મર્જ કરવાની જરૂર નથી. આજે 11 વર્ષમાં ભાજપની સરકારના, કેન્દ્ર સરકારના રાજમાં 90,000 સ્કૂલો બંધ થઈ છે. આખા ભારતમાં 90,000 સ્કૂલો બંધ થઈ છે, ગુજરાતમાં 5,000 જેવી સ્કૂલો બંધ થઈ છે અને કચ્છમાં 200 જેવી સ્કૂલો છેલ્લા 10 વર્ષમાં બંધ થઈ છે. તો એ તમામે તમામ સ્કૂલ નવેસરથી ચાલુ કરવામાં આવે. આજે આ આંદોલન છે અને આવનારા દિવસોમાં, મહિના દિવસમાં જો શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે અને ખાસ કરીને અબડાસાની એક પણ જગ્યા ખાલી રહે નહીં, એના માટે અબડાસાના ધારાસભ્યને પણ મારી વિનંતી છે, લવ લેટર લખવાનું બંધ કરો. જો તમારા પાસે શિક્ષકોની ભરતી થાય તો કરો, અન્યથા રાજીનામું આપી દેજો.
કારણ કે આ માંગ અબડાસાની જનતાની છે, દરેક લોકોની છે અને આ માંગ છે અબડાસાના વિદ્યાર્થીઓની. આવનારા એક મહિનાની અંદર જો કચ્છમાં શિક્ષકોની ભરતી નથી અને ખાસ કરીને અબડાસામાં 600 શિક્ષકોની પૂરેપૂરી ભરતી ન થઈ તો અહીંયા આગળ નલિયામાં જે ધારાસભ્યશ્રીનું કાર્યાલય છે એ કાર્યાલય ઉપર તાળાબંધી કરવામાં આવશે.
અમારી શાળામાં જ્યારે પણ વરસાદ થાય ત્યારે ચોમાસામાં અમારી શાળામાં પૂરું પાણી ભરાઈ જાય છે, છોકરાઓ બેસવાની જગ્યા નથી. અને જ્યારે પણ એવું ચોમાસામાં હોય ત્યારે બધા જ રૂમોમાં પાણી ભરાઈ જાય. એક જ રૂમ છે તેમાં બધા છોકરાઓ બેસે છે. ત્યાં કેવું બેસવા લાયક પણ થોડી થોડી જગ્યા હોય છે અને ઉપરથી પાણી ટપકે છે. અને આમ ચોમાસામાં અમારે ગામમાં પણ ગારો થઈ જાય છે, છોકરાઓને કેટલી તકલીફો આવે છે શાળાએ જતા, કેટલી બધી તકલીફો છે. અમારી શાળામાં પાણી પણ નથી આવતું અને શિક્ષક બહુ જ જરૂર છે. શિક્ષક સિર્ફ 4 છે અને એક શિક્ષક છે તે 2 વર્ષથી આવતો પણ નથી અને અમે 4 શિક્ષકોની જરૂર છે. અમારી શાળામાં શિક્ષક મોકલો.
સ્કૂલ તૂટેલી તૂટેલી છે તો અમને શિક્ષક જોઈએ. ક્યારેક ક્યારેક કરી અમને શિક્ષક આપી દો. તમારી ભલાઈ કરકે અમને કલેક્ટર બનવું છે, નોકરી કરવું છે. શિક્ષક જોઈએ. શિક્ષક અમારી પાસે ત્રણ છે, અમારી પાસે શિક્ષક નહીં. પહેલી બીજીને શિક્ષક ભણાવે છે, અમને ભણાવે નથી. અમને શિક્ષક દઈ દો, શિક્ષક આપી દો.